કાચું દૂધ શા માટે ન પીવું જોઈએ? હેલ્ધી સમજીને રોજ કાચું દૂધ પીઓ છો? હેલ્થને થશે ભયંકર નુકસાન. આ લોકો માટે તો ઝેર સમાન છે. દૂધને પ્રોટીન અને કેલ્શિયમનો એક સારો સોર્સ માનવામાં આવે છે. ભારતીય ભોજનમાં દૂધનું હંમેશાથી મહત્વ રહ્યું છે. પરંતુ શું દૂધ પીતા પહેલાં દૂધને ઉકાળવું જરૂરી છે? અને કાચું દૂધ પીવાના નુકસાન શું છે? આજે આપણે આ તમામ સવાલોના જવાબ જાણીશું. દૂધ એક એવી વસ્તુ છે જેનો ઉપયોગ ભારતીય ભોજનમાં સદીઓથી કરવામાં આવી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણના ગૌપ્રેમથી લઈને દૂધ, દહીં અને માખણ ખાવા સુધીની કહાનીઓ આપણે અનંતકાળથી સાંભળતા આવ્યા છીએ. શાકાહારીઓ માટે દૂધ એ પ્રોટીન અને કેલ્શિયમનો સારો સોર્સ છે. પ્રાણીમાંથી મળતા આ પોષક તત્વો સદીઓથી આપણે ઉપયોગમાં લઈ રહ્યા છીએ. પરંતુ દાદી નાની હંમેશા દૂધને ઉકાળીને જ પીવાની સલાહ આપતા હતા. આમ તો કાચા દૂધનો ઉલ્લેખ આવતા જ તેના નેચરલ અને ઓર્ગેનિક હોવાનો અહેસાસ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે તેમાં ઘણા ખતરનાક બેક્ટેરિયા પણ છુપાયેલા હોઈ શકે છે? કાચું, પાશ્ચરાઇઝ્ડ કર્યા વિનાનું દૂધ હાનિકારક બેક્ટેરિયાથી ભરેલું હોઈ શકે છે, જે આપણા શરીર માટે મોટા જોખમનું કારણ બની શકે છે. પાશ્ચરાઇઝેશન એક હીટિંગ પ્રોસેસ છે, જેનાથી દૂધના તમામ હાનિકારક બેક્ટેરિયા મરી જાય છે અને દૂધ પીવા યોગ્ય બને છે. પરંતુ કાચું દૂધ આ પ્રોસેસને સ્કીપ કરી દે છે, જે તેને ખૂબ જ ખતરનાક બનાવી શકે છે. ચાલો જાણીએ કાચું દૂધ પીવાની સાઈડ ઇફેક્ટ્સ અને પાશ્ચરાઇઝેશન શા માટે જરૂરી છે. ફૂડ પોઈઝનિંગ માટે રિસ્કી. કાચા દૂધમાં સાલ્મોનેલા, ઈ કોલાઈ અને કોમ્પિલોબેક્ટર જેવા ખતરનાક બેક્ટેરિયા હોય છે. આ બેક્ટેરિયા ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે, જેના કારણે ઉબકા, ઝાડા, પેટમાં દુખાવો અને તાવ જેવા લક્ષણો જોવા મળે છે. સીડીસી એટલે કે સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલના એક રિપોર્ટ અનુસાર કાચા દૂધને કારણે અનેક ફૂડબોર્ન બીમારીઓ ફેલાવાની ઘટનાઓ સામે આવી છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે આ સમસ્યાઓ ગંભીર બની શકે છે.
ચાલો જાણીએ કાચું દૂધ પીવાથી થતા નુકસાન વિશે. એક, સગર્ભા સ્ત્રીઓ માટે ખૂબ જ ખતરનાક. સગર્ભા સ્ત્રીઓ માટે કાચા દૂધનું સેવન વધુ જોખમી છે. તેમાં રહેલા લિસ્ટેરિયા બેક્ટેરિયા ગર્ભાવસ્થા દરમિયાન લિસ્ટેરિયોસિસ નામની ગંભીર બીમારીનું કારણ બની શકે છે. આ કસુવાવડ, પ્રીમેચ્યોર ડિલિવરી અથવા બાળકના સ્ટીલ બર્થ તરફ દોરી શકે છે. બે, નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકોને ગંભીર રોગોનું જોખમ. જેમની રોગપ્રતિકારક શક્તિ નબળી છે, જેમ કે એચઆઈવી એડ્સના દર્દીઓ, કેન્સરના દર્દીઓ અથવા વૃદ્ધો માટે કાચા દૂધનું સેવન વધુ જોખમી બની શકે છે. નબળી રોગપ્રતિકારક શક્તિને કારણે આ લોકો સરળતાથી બેક્ટેરિયલ ઇન્ફેક્શનનો શિકાર બની શકે છે, જેનાથી લોકો હોસ્પિટલમાં દાખલ થઈ શકે છે અથવા ક્યારેક મૃત્યુનું કારણ પણ બની શકે છે. ત્રણ, લાંબા ગાળાના રોગોનું જોખમ. કેટલાક કિસ્સાઓમાં કાચા દૂધમાંથી બેક્ટેરિયા એ ગંભીર લાંબા ગાળાની બીમારીઓનું કારણ બની શકે છે. ઉદાહરણ તરીકે, કેમ્પિલોબેક્ટર ઇન્ફેક્શન ગુલેઇન બેરે સિન્ડ્રોમ નામના રોગનું કારણ બની શકે છે. આમાં રોગપ્રતિકારક સિસ્ટમ નર્વસ પર એટેક કરે છે, જેનાથી લકવા જેવી સ્થિતિ પણ પેદા થઈ શકે છે. ચાર, બાળકો માટે હાઈ રિસ્ક. બાળકોની રોગપ્રતિકારક શક્તિ હજી વિકાસ પામી રહી હોય છે, તેથી કાચું દૂધ પીવું તેમના માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. સીડીસી રિપોર્ટ જણાવે છે કે કાચા દૂધથી થતા ફૂડબોર્ન ઇન્ફેક્શન બાળકો અને કિશોરોને વધુ અસર કરે છે. નાના બાળકોમાં આ પ્રકારના બેક્ટેરિયલ ઇન્ફેક્શન ઝડપથી ગંભીર બની શકે છે, જેના કારણે હોસ્પિટલમાં દાખલ થવાની પણ જરૂર પડી શકે છે. એક રિપોર્ટ અનુસાર પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો ફૂડ પોઈઝનિંગથી સૌથી વધુ સરળતાથી પ્રભાવિત થાય છે. તેથી તેમના માટે માત્ર પાશ્ચરાઇઝ્ડ દૂધ આપવું સૌથી સેફ છે.
દૂધનું પાશ્ચરાઇઝેશન શા માટે જરૂરી છે? પાશ્ચરાઇઝેશન એ ફ્રેન્ચ વૈજ્ઞાનિક લુઈસ પાશ્ચર દ્વારા ડેવલપ કરવામાં આવેલી એક પ્રોસેસ છે. આમાં દૂધને ચોક્કસ તાપમાને ગરમ કરવામાં આવે છે, જેથી તમામ હાનિકારક બેક્ટેરિયા નાશ પામે છે અને દૂધ સુરક્ષિત બને છે. કેટલાક લોકો માને છે કે કાચા દૂધમાં વધુ પોષક તત્વો હોય છે, પરંતુ આ પોષક તત્વો પર પાશ્ચરાઇઝેશનની બહુ ઓછી અસર પડે છે. પાશ્ચરાઇઝેશન એક એવું સ્ટેપ છે જેણે અસંખ્ય જીવન બચાવ્યા છે અને દૂધને સુરક્ષિત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.